રાજુલાના માંડરડી નજીક નવા બનેલ પુલ ઉપર પડ્યું ગાબડું. રાજુલા સાવરકુંડલા સ્ટેટ હાઈવે પર આવેલો નવનિર્મિત પુલ પર પડ્યું ગાબડું. બે મહિના પહેલા નવનિર્મિત બનેલા પુલ પર પડ્યું ગાબડું. માંડરડી ગામ નજીક ધાતરવડી નદીના પુલ ઉપર ગાબડું પડ્યું. પુલની કામગીરીમાં લોટ પાણીને લાકડા જેવો ભ્રષ્ટાચાર થયો હોવાનો આક્ષેપ. સરકારના વિકાસના દાવાઓ વચ્ચે નવનિર્મિત પુલમાં ગાબડું પડતા વિકાસના દાવાઓ પોકળ સાબિત થયા. ગાબડું પડતા તંત્ર દ્વારા નવા પુલને બંધ કરી જૂનો પુલ શરૂ કરાયો.
મામા, રાજુલા સાવરકુંડલા પર માંડરડી ગામ નજીક પુલ જે નવો બનાવવામાં આવ્યો છે, પુલ પર ગાબડું પડ્યું છે, શું કહેશો?
હવે આજ મેં લગભગ કલાક દોઢ કલાક પહેલા સમાચાર સાંભળ્યા કે તમારા ગામ પાસે ગાબડું પડ્યું. હું બહાર હતો ને દોડા દોડા અહીંયા આવ્યો અને મેં જોયું તો ખરેખર ગાબડું હતું. અત્યારે સરકાર કરોડો રૂપિયાની ગ્રાન્ટ આપે છે, પણ આ એજન્સીને હિસાબે કદાચ એજન્સીના ભ્રષ્ટાચાર કે જે હોય, પણ ખરેખર ગાબડું પડ્યું છે અને આ એજન્સી આવું કામ ન કરે એવું દેખરેખ રાખવો જોઈએ.
આમાં શું માંગ કરશો આખરે?
ખરેખર સરકારના પૈસા લેખે વપરાવા જોઈએ અને આવા કરોડો રૂપિયાના કામની માથે પાણી ફેરવી દે એની માથે તો ખરેખર હકીકતમાં કાયદેસર કાર્યવાહી કરવી જોઈએ.